39 નંબર મગફળી. ના, હા હા, બાઇક પર મૂકીને બતાવો. હેલો જી, નમસ્કાર, જય દ્વારકાધીશ. તો આજે મગફળી ઉપાડવાનું કામકાજ ચાલુ કરી દીધું છે અને 39 નંબર મગફળી આપણે ઉપાડવાની છે આજે, અને એ મજૂરને આપી દીધી છે. તો ઉધડું આપણે આપી દીધેલું છે ઉચક જ. હવે હજી ભાવ કીધા નથી એ ભાઈએ, સંબંધમાં છે એટલે જો પછી જે વાત થશે એ પ્રમાણે વિડીયો થ્રુ બતાવી દઈશ. અને 39 નંબર મગફળી આપણે છે, તો ચાલો બતાવું તમને 39 નંબર મગફળી ફાલ કેવો છે ને શું છે એમાં. તો ચાલો જઈએ, અને કેટલા માણસો આવ્યા છે એ પણ તમને બતાવી દઈશ. તો ચાલો જઈએ અને જઈએ ખેતરમાં માંડવીના. તો આપણે અત્યારે ડેમે છીએ, તો ડેમવાળા ખેતરમાં આપણે મગફળી ઉપાડવાની છે. આજે 1.5 મહિના પછી આપણે વારો આવ્યો છે, કારણ કે ત્યાં આપણે વાડી પાસે જેટલું કામ હતું એ પતાવીને આપણે અહીંયા ન ધોવા પડે
તો મજૂર આવી ગયા છે ને બધા મજૂર ચાલુ કરી નાખી છે માંડવી ઉપાડવાની. તો 20-22 જણા કે 18 જણા જેવા છે. લગભગ બપોર આવતા આ ખેતર પૂરું કરી નાખશે, કારણ કે મોટી ગેંગ છે એટલે ઉપાડી લેશે.
તો ખાલી ઉખેડવાની દાયલી.
ને આપણે અંદર જઈને જોઈએ થોડોક ફાલ કેવોક છે. તો અહીંયા આપણે નીક પાસેથી જોઈએ તો પોપટા તો સારા દેખાય છે. તો આ પ્રમાણે છે માંડવી 39 નંબરની. આ તો મોઢા આગળ છે એટલે થોડુંક અંદર જોઈને જોઈએ. તો જો આવી રીતના તમામ પાથરાઓમાં સારો જ માલ છે. ને જોત જોતામાં મજૂર તો જુઓ પલ્લો કાપી ગયા, જુઓ છેક આગળ વહી ગયા. બપોરે લગભગ આ હોહરું નીકળી જશે, પૂરું થઈ જશે. તો આ જો આવી રીતના બધા માંડવી ઉપાડવાનું ચાલુ કરી નાખ્યું છે. તો આપણે અંદર આંટો મારીશું, લગભગ ધૂળ ખરી જ જાય છે અને થોડી ઘણી રહેશે એ હલરમાં આપણે નીકળી જશે. તો મિત્રો વિડીયો પૂરો જોજો, આગળ ફાલ પણ તમને બતાવીશ 39 નંબરનો કેવો કર્યો છે. તો આ સાલ સારું એવું દેખાય છે. તો અંદર જઈએ, જો આવી રીતના છે. અમુક અમુક ટકા અમુક ઝાડવામાં ઓછું ફાલ હોય છે, પરંતુ આમાં જો મબલક માલ છે, સરસ છે, એકદમ ખૂબ સરસ પોપટા બેઠા છે. અમુક નાના રહી ગયા છે, પરંતુ હવે આને ઉપાડવા સિવાય કોઈ રસ્તો નથી, કારણ કે ઉગવાનું ચાલુ થઈ ગયું છે. તો જો આ રીતના છે આપણે 39 નંબરનો ફાલ. તો અમારી માંડવી માટે એક લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પૂરો જોજો. આગળ તમને ફૂલ આગળ વિડીયોમાં તમને બતાવીશ ફાલ પણ, તો વીડિયો જોતા રહેજો. તો જો આ છે 39 નંબર મગફળી અને આમાં જો આ ઉગેલ દેખાય છે, આવી રીતના ઉગવાનું ચાલુ થઈ ગયું છે, એટલે આપણે હવે આને ઉપાડી જ લેવાની છે આજે. તો મજૂર પણ આવી ગયા હતા ટાઈમસર ને બપોરે લગભગ 99% બપોરે પતી જશે. તો અત્યારે વાતાવરણ પણ વરસાદી છે, પરંતુ જોઈએ શું થાય છે.
તો આપણે મગફળી ઉપાડવાનું કામકાજ ચાલે છે, ત્યાં પહોંચી ગયા છે. થોડોક ગારો આવે છે. આ પ્રમાણે માંડવી છે આપણે, જો સરસ માલ છે. 39 નંબર મગફળી, સરસ પોપટા છે. થોડોક ગારો આવે છે, હજી કાલે પરમદી વરસાદ થયો છે એટલે. તો આ પ્રમાણે મગફળી છે આપણી. તો પાથરા કરી જાય છે મજૂર ને માંડવી સારી જ છે. તમને બતાવું, જો આ પાથરાઓમાં સરસ જ છે, એવું નથી કે મોટા હારા હારા જ બતાવું છું. જો આ પાથરો જો છે ને, માલ એકદમ સરસ. 39 નંબર મગફળી, ફૂલે ફૂલ મગફળીનો માલ છે. તો આ વર્ષે તો સારો એવો ફાયદો થવાનો. જો આ પાથરો જુઓ તમે, જો આ મગફળી 39 નંબર મગફળી છે. જો તો આ પાથરો જો આ રીતના બધા આખા ખેતરમાં સારો માલ છે ઓણ. તો અત્યારે કેટલા ક્યારે લેતા ગયા ખબર છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 ક્યારા મજૂર લેતા ગયા છે. તો બીજા 11 કરશું તો ત્યાં વાડીએથી સીધું લગભગ પૂગી જ જશે. બપોરે કદાચ ઉપડી જાય એવી ગણતરી છે. 22થી 18 જણા, 22 જણા લગભગ હશે. અને એમાં આપણે પાછું પ્લોટિંગ કરેલું જ છે. જો માંડવી સરસ છે. તો આ પ્રમાણે માંડવી છે 39 નંબર મગફળી. તો જો આ આમાં કંઈ વધ અટકાવવાની કે એવી કોઈ દવા આપણે મારી નથી, માપે થયું હતું વલ, એ ઉગવામાં પણ સરસ હતી. જો તો આ પ્રમાણે આપણી 39 નંબર મગફળી છે. તો અમારી માંડવી માટે એક લાઇક કરજો ખેડૂત મિત્રો. જે કોઈ સબસ્ક્રાઈબર ભાઈઓ જોતા હોય એ જોવે જ છે બધા. તો થોડુંક સિનેમેટિક બતાવું તમને. જો આ પ્રમાણે ધૂળ તો છે જ, પણ માંડવી એવી છે, ધૂળ તો ખરવાની નથી. તો આપણે વચ્ચે પ્લોટિંગના એરંડા વાવી જ છે, દર વર્ષે એ રીતના પ્લોટિંગના એરંડા છે. તો મગફળી સારી છે, કંઈ ઘટે એમ નથી પણ. આ સામેની સાઈડે ગિરનાર જે વેરાયટી બીજી વાવી છે એમાં કાંઈ નથી, અહીંયા બધું છે. 39 નંબરમાં મગફળી બહુ બધી સારી છે. જો ટોટલ સરસ. 39 નંબર મગફળી. ના, હા હા, બાઇક પર મૂકીને બતાવો.